છે સપોર્ટ કરજો. અને હું ઇન્સ્ટાગ્રામમાં પણ સ્ટોરી મારી આઈડીમાં ચડાવી દઈશ, ભાઈને ફૂલ સપોર્ટ કરજો. ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બેમાં સપોર્ટ કરજો.
આ ભાઈને થોડીક મહેનત કરે છે, સપોર્ટ કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવા જો, લાઈક શેર ને બને એટલું ભાઈને સપોર્ટ કરો.
A few moments later.
તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક આપણા ફરીથી એક નવા વિડીયોમાં. અને આપણે આવી જઈએ જો બોટાદ સાળંગપુર રોડ ઉપર, અને આ લાયકણે gujju saylo અને shamlo ને બધા આવવાના છે. તો હાલો આપણે એમને મળીએ. ઓકે, ક્યાં મિલા?
એટલે અમારો ના
ના આપણે દરરોજ એટલે
આવા દો, આવા દો,
થોડીક હાઈક નાખો ને.
લાઈનમાં આવતા રહો બધા.
તો મિત્રો જોવો, અત્યારે બધા પાછા ભેગા થઈ ગયા આઈકણે. અને તો હાલો આગળ આજે આજે હાલ્યા જઈએ આપણે, આજે જોઈન થઈ જાય આપણે.
ભાઈ આવડે છે.
તો જો મિત્રો, અત્યારે જો નાસ્તો બસ્તો કરવા બધા બે જશે અને મેન બે ક્રીએટર જો આઈકન છે.
આવો ને આવો સપોર્ટ
મુંજાતા નહીં, બરોબર?
બોટાદ વાળા હો ભાઈ, ભોલુભાઈ બોટાદ વાળા અમારી હાટે નાસ્તો લઈને આયા છે, કાંઈ ઘટવા નથી દેવું.
હાલો
હાલો કઈ લઈશ, શૈલેષભાઈ કે એટલે અમારે કરો.
હવે આપણે વિશે કહી દો, હાલો કંઈક ચેનલ વિશે. હાલો મિસ્ટર સાહિલ્યો.
હું તમારા ચેનલનું નામ મિસ્ટર સાહિલ્યો ભાઈની ચેનલનું નામ છે, યુટ્યુબમાં હે, યુટ્યુબની અંદર છે, સપોર્ટ કરજો.
હા
અને હું ઇન્સ્ટાગ્રામમાં પણ સ્ટોરી મારી આઈડીમાં ચડાવી દઈશ, ભાઈને ફૂલ સપોર્ટ કરજો. ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બેમાં સપોર્ટ કરજો. ઠેઠ અમને લીમડીથી મળવા આવ્યા છે, એટલે ફૂલ સપોર્ટ કરજો ભાઈને, બરોબર.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો. હા કરી લો નાસ્તો.
જય હનુમાન દાદા.
હાલો, જય હનુમાન દાદા.
આ બે ભાઈઓ હે ને કેદારનાથ વાળા, આ બે ભાઈઓ, આ ધીરુભાઈ હે દેવગઢ ના, અને આ ભાઈને મારે કહેવાની જરૂર નથી, ઓળખતા
હા હા ક્રીએટર. હાલો આપણે પાણી બાણી પાઈ દઈએ. તમે જો બોટલ લઈ લીધી અને હાલો જવા દઈએ, પાણી બાણી પતાવી. ઓકે,
આપણા ગેલ સભા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સમજી ભાઈ નહીં એટલે સમજી ભાઈ નહીં.
પાછા કેમ આયા?
મેં તેમાં આવ્યું ભાઈ.
લાવો હું પીતા જઈ માં ઓલા હું અહીંયા જઈને ખાઈશું, ઘડી ખોલ પડ્યો મજા આવે.
તો મિત્રો આપણે પણ જોઈન થઈ જાય આપણે અમને ભેગું, તમે જોઈ શકો છો. આપણે જો મિત્રો ગાડી લઈને અને ઈવડે એ બધા સાયકલ લઈને છે, અને આપણે બોટાદથી જોઈન થઈ જાય અમને. હાલો જવા દેવી તો સાળંગપુર લઈને પહોંચી એટલે ઓલા જાય તો. તો હાલો મિત્રો પહોંચી જાય સાળંગપુર આપણે. અને તમે જોવો,
તો સાળંગપુર રહ્યા આગળ સાળંગપુર
અને આપણે સાળંગપુર પહોંચી જાય અને આપણે તો અમને હારે જોઈન થઈ ગયા હતા, પણ વાંધો નહીં, જો હારે હાલે જવી છે.
આગળ ચાર જણા જાય છે, પાછળ મોટો આયલો છે, વચ્ચે વચ્ચે આયલો છે.
આવી આવી ગયું છે એમાં માઇક જાય હો. ટેન્શન કરજો હો પાછો
આગળ કઈ વ્લોગ શરૂ વ્લોગ શરૂ આગળ કરીને.
તો તમે કાર્ય મેન્શન કરી દે.
તો મિત્રો હવે આપણે પહોંચી જાય બધા સેલિબ્રિટી હારે હારે, અને તમે જોવો બધા પાછળ આવે અને બે ત્રણ આગળ આગળ હાલ્યા જાય. તો આપણે પહોંચી જાય એવી આગળ બધા સેલિબ્રિટી હારે મોટા મોટા, એ બધા સાયકલ અને આપણે ભાઈ ગાડી છે, બરોબર. મજા આવે એમ તો બધા હારે.
બરોબર ચિકન મળ્યું તને?
સ્વાગત હટે આવી ગયું.
તો ડીજે આવી ગયું છે મિત્રો, સ્વાગત માટે તમે જોઈ શકો છો.
હા
હાઈલાઈટ તો થાય.
એમ વાત છે, હાઈલાઈટ હાલે
હાલા હાલા.
હું મુગ્ન રાખું.
એટલે આ એ
હા તું કે કે ડીજે આવી ગયું સ્વાગત.
સ્વાગત.
કોનું આ ભાઈનું સ્વાગત?
એટલે હા વાહ વાહ,
જય ભાઈ.
હા, બીજું સહેલ હાટું તો આવી ગયું ભાઈ આગળ ડીજે.
અમારા માટે જ છે.
સેલિબ્રિટી બોલો ના, જો બધા મોટા મોટા
હા,
હંધે વિયો હંધે વિયો જ અંદર
સેલિબ્રિટી આવી ગયા છે.
મને નો સેલિબ્રિટી ગણતા હો ભાઈ.
કેમ?
એ એમે ક્યાં સેલિબ્રિટી હતા?
આ ભાઈ ને એક
લાખ વ્યૂઝ આવતા એને કા.
તો મિત્રો અત્યારે અમે સાળંગપુર પહોંચી ગયા ફાઇનલી.
દસ પંદર હજાર વ્યૂ હતા, એને સેલિબ્રિટી જ કહેવાય.
તો બસ જો આ બધા મેં અત્યારે સાયકલ પાછી સાયકલ પાછી
રૂમાલ લાયો હો, રૂમાલ લાયો મોટો.
અમારું સ્વાગત કરવા ડીજે પણ આવી છે.
મેં કીધું અહીં કે નીકળી જ ગયા છે.
હા, પણ સ્વાગત કરવા બધા નહીં જો.
હું સાંજ સુધી ફોન નો
તો ડીજે આવી ગયું છે અને આ જલુભાનું સ્વાગત કરવાનું, જલુભાઈનું અને આપણા ઓળખતા દેશો તમે.
કયું ગામ?
આપણે સામે થઈ. હા ભલે
હા નીકળો નીકળો તે નીકળો.
અને આપણા ચિરાગ કાકા મળી ગયા છે આપણને.
આમાં તો
ના
હું એને ભૂલી ગયો.
સમજીભાઈ આમને પૂછો.
એ હા એ રૂમાલ કઈ લાજો, રૂમાલ લાજો.
વાંધો નહીં, ગાડી
અરે ગાડી, એટલે ગાડી લેતા જાઓ. આયા જાવું છે, ક્યાં આગળ જવું?
અમારે સ્વાગત માટે ડીજે આવી.
નામ બનાવી લીધું, મારી કરતા ફોલોવર વધારે, એટલે મારી એને જલન બહુ થાય.
કબા શેઠે પડે.
આ ભાઈ ફોલોવર વધી ગયા ને મને બહુ જલન થાય.
હોય એટલે હાથું નથી કહેવાનું.
આ ભાઈ વધી ગયા, ક્રીએટર બની ગયા.
કાંઈ વાંધો નહીં, બનેલા રહીજો.
જો આ મિત્ર બધા રહ્યા ને આપણને થઈને મળવા જ આયા છે.
બને ઓળખમાં કરી નાખી.
કયું ગામ તમારું મોટા ભાઈ?
અમારો ભાઈ મોટા બોટાદ જ છે.
બોટાદ જ છે એમ ને? તમે પણ બોટાદ જ છે. અને આ બધા મિત્રો તમને ખબર તો હે, આપણે ઠેઠ સુધી બોટાદ થી આપણે હાર્યા આયા છે. આમાં ઠેઠ બોટાદ આયા હતા લીમડીના મિત્રો હે.
હાલો હાલો સાયકલ
અને હજી મિત્રો આપણા ફેન ફોલોવર બધા આવે જ છે અહીંયા. અને દર્શન હવે અમે હે નાઈ આવી, થોડોક ફ્રેશ થઈ જાય પછી જ આવી દર્શન કરવા, કેમ કે પછી મજા આવે. આ થોડી ગરમી ચડી ગઈ છે, કેમ કે કેટલા દિવસથી આપણે સાયકલ હાઈકી નથી, પણ કાંઈ વાંધો નહીં. તો ભાઈ મોજ તો છે જ તે, એમાં કાંઈ ઘટે એવું છે જ ને. શું કે છે ભોલુભાઈ?
ના ના, ટૂંક સમયમાં આપણે બીજી સાયકલ યાત્રા લઈને આવી છીએ, એટલે બ્લોગ તમે જોવાનું કઈ ભૂલતા જ નહીં અમારા.
બરોબર, હા બરોબર. અને ભોલુભાઈ જો ફૂલ મોજમાં છે. અમારી આંખની ઓળખાણ નથી, પણ આ ભાઈ છે ને ઇન્સ્ટાગ્રામ દ્વારા છે, ઇન્સ્ટાગ્રામ છે ને તો બધું છે, બરોબર. શું કે
કાંઈ નહીં, ભાઈને સપોર્ટ કરો અને મને પણ કરો સાથે સાથે.
એટલે પછી
તમે જો આ વિડીયો જોયો હોય ને પૂરો, તો તમે એવું ન માનતા, તમારા ફ્રેન્ડને પણ મોકલો, તમારા ફ્રેન્ડને બોલો કે સબસ્ક્રાઇબ કરે અને એને કયો આગળ હજુ આગળ મોકલે. જેટલો બને એટલો વિડીયો શેર જ કરજો તમે, બહુ મજા આવશે તમને વિડીયોમાં.
જો સામે જો પ્રતિમા તમને દેખાય હનુમાન દાદાની. જો અત્યારે હે ને અમે સાયકલ વાય પાર્કિંગ કરી દેવી અને પછી હવે છે ને થોડાક સ્નાન ઘાટમાં જઈને સ્નાન કરી લેવી અને પછી રેડી થઈ જાય, પછી નીકળી, બરોબર ને? જઈશું.
તો મિત્રો ભોજનાલયમાં જઈને જમીએ, એ બધું કમ્પ્લીટ કરી નાખીએ. અને આપણી પાસે તો ભાઈ બધું સહેલો છે, આ થોડો કહી દો આપણી ચેનલ.
તો જો તો આ ભાઈને થોડેક મહેનત કરે છે, થોડું સપોર્ટ કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવા જો, લાઈક શેર ને બને એટલું ભાઈને સપોર્ટ કરો. તો જય બજરંગ બલી.
અને બીજા બધા જો ભાઈ આગળ હાલ્યા જાય છે. હે બધા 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 ફોટા બોટા પાડવા માંડ્યા આ કણ. અને ભાઈ જો અમારા વિમલભાઈ ફોટા પાડે છે.
આ સ્ટોરી ચડાવવાનું પછી આપણા ગ્રુપ ફોટો ફોટો પાડી લો.
એટલે મોબાઈલ કોનો છે? ટેન્શન નહીં આવે,
હું આપણે કાંઈ નહીં, પણ ગ્રુપ ને
એ મારા સિસ્ટમમાં ના
કાંઈ વાંધો નહીં. આપણા ગ્રુપમાં એક ગ્રુપ ને જ બનાવવાનું ઇન્સ્ટા.
જોજો પાડશો તમે. એ આવેલા પાડો શોખ.
તમે શૈલેષ આવ્યો, શૈલેષ આવ્યો એમ છોકરીઓ કરે.
શૈલેષ
એ કઈ દી અંદર જોઈએ કઈ રીતના
ગામમાં તો એવું જ હોય, ગામમાં તો ગામમાં બધા ઉપનામથી જ બોલાવતા હોય. ગામમાં ગામમાં બધા ઉપનામથી બોલાવતા હોય.
શૈલેષ. હા, માર્કેટ યાર ગાંડું યાર શૈલેષ.
જો તમે એમ કહો
આવું કઈ હોય, આમ તો આવું કઈ હોય.
આ તો બળદ ભાઈમાં એવું
હું ઓલો હુબડી કહેવાય લે,
બાજુ
સ્નો પડ્યો માથે જો, આ સાળંગપુર સ્નો પડ્યો માથે જો, આ સાળંગપુર મંદિરે જો તમે તારે ખોટું નથી. આ કોઈ માથામાં નહીં, આ ભાઈ માથામાં નથી, આ ભાઈ માથામાં નથી, મારા માથામાં જ છે ખાલી.
ના ના તો મોટા.
બાજુ ઓલો ફર્નિચર વાળાનું છે ને,
હાલો હાલો હાલે.
બાજુ ફર્નિચર વાળાનું નામ મૂકી દો, પૈસા ઓનલાઈન કરી દો.
હાલો આપણે
હા, નીકળ્યો આપણો.
એ બધું મારી માથું ઓલું થઈ ગયું.
હાલો હાલો
તો હાલો મિત્રો, હવે બધા વહી જાય અને હવે આપણે જવા દઈએ પાછા ઘરે.
ક્રિએટર પાસે બોટાદ લઈ ગયો, હવે પાછો ઘરે લઈ ગયો, ઘરે કે હાલો પાછા સમલા પાસે બોલા દબાઈ.
અને વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીશું. Okay, bye.